પધાર્યા છે તો આપણી એક પરંપરા છે કે એમનું સ્વાગત પણ કરવું જોઈએ. તો સર્વપ્રથમ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી બુખારી સાહેબનું સ્વાગત બારના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ તથા બારના સભ્ય શ્રી સીએમ પટેલ બુકે અને શાલથી સન્માન કરશે.
જોરદાર તાળીઓથી આપણે આ સન્માનને અભિવાદીશું કે સોળસો ને એકોતેરમાં રામચરિત માનસ ગોસ્વામી તુલસીદાસે લખ્યું અને એમાં સરસ મજાની
વિસનગર બાર એસોસિએશન તરફથી આજે વિસનગર ખાતે વકીલાત કરતા સિનિયર એડવોકેટ શ્રીઓના સન્માન સમારંભમાં આપણે સૌ ઉપસ્થિત થયેલ છે. આ પ્રોગ્રામમાં મને ભાગ લેવાનો મોકો મળ્યો. હું આ બાબતે ખૂબ ગર્વની લાગણી અનુભવું છું. વિસનગર બાર એસોસિએશન વિશે એટલું કહીશ કે કોઈ પણ બારની સમૃદ્ધતા અને ભવ્યતા એના સિનિયરો પર આધારિત હોય છે. જેવી રીતે અત્યારે સન્માનનો પ્રોગ્રામ ચાલુ હતો ત્યારે એનાઉન્સર ભાઈએ પણ એ વાત કરી કે જે સિનિયરો વિશે એમણે કીધું કે સિનિયર્સ એવા છે કે અમે ક્યારે પણ કોઈ પ્રશ્ન લઈને જઈએ તો અમને એનું સોલ્યુશન મળે છે, કે અમને જજમેન્ટ્સ જોઈએ તો અમને સિનિયર પાસેથી મળે છે. તો વિસનગર માટે આ એક અમૂલ્ય વારસો છે. તમારે અમને જાળવી રાખવાની તમારા બધાની ફરજ છે, કારણ કે વૃક્ષ ઉપરથી ઘટાદાર દેખાશે, એ બધાને દેખાશે, પણ એનું કારણ એ એની જડ છે. અને આ જે સિનિયરો છે એ આપણા માટે મૂળિયા સમાન છે કે જેમનાથી આપણે સમૃદ્ધ થયા છીએ. તો આજે હું આટલું જ કહીશ કે ભગવાન તમને તમામ સિનિયરશ્રીઓને સારું આયુષ્ય આપે અને તમે આ ઘટાદાર વૃક્ષને છાંયડો આપો અને એ વધારે ફૂલે ફાલે. Thank you.
ખૂબ ખૂબ આભાર માનનીય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી. આજે જે વાત કરીને એની અંદર એક
સ્વભાવે નમ્ર અને કામગીરીમાં નક્કર એવી નામના પાત્ર આપણા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ બુખારી મેડમ.
આપ અહીં આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા સાથી ન્યાયાધીશ મિત્રો, બાર એસોસિએશનના પ્રમુખશ્રી તથા તમામ ઓફિસ બેરર, ડીજીપી અને એજીપી તમામ ગણમાન્ય, જેના નામ લેવાની શરૂઆત કરું તો કદાચ ભોજન વચ્ચે હું સૌથી વધુ આવી જાઉં, અને આ બે વર્ષમાં એવા કોઈ ભાગ્યે જ હશે અહીં કે જેમને હું નામ જોગ નથી ઓળખતો. સૌપ્રથમ તો આ તરવરિયા અને યુવાન બાર એસોસિએશનના ઓફિસ બેરરોએ જે આ પ્રસંગનું આયોજન કર્યું છે એ માટે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આ પ્રસંગ એ વડીલો માટે સન્માનનો છે અને યુવાનો માટે પ્રેરણાનો છે. વડીલો એ આપણી એસેટ, અને મને આનંદ થાય છે કે આપણી પાસે પચાસ જેટલા એવા વડીલો છે કે જેમણે ત્રીસ પાંત્રીસ વર્ષ ઉપરાંતની વકીલાત કરી છે. અને સૌથી વધુ મહત્વની વાત કે પચાસ વર્ષ ઉપરાંતની વકીલાતવાળા પણ આપણી પાસે વડીલ અને સૌથી જ્ઞાની કહેવાય, જેમની પાસે અનુભવનું ઊંચું ભાથું છે એવા પણ વડીલો આપણી પાસે છે. આવા બારની અંદર મને કામ કરવાનો મોકો મળ્યો એ પણ મારા માટે સૌભાગ્યની વાત છે. આ બાર એવું છે સાહેબશ્રી કે જ્યાં કામ કરતા જઈએ તો દિવસ ક્યારે ખૂટતો પૂરો થઈ જાય છે ખબર નથી પડતી, અને મનમાં એવું થાય કે હજી સૂર્યદાદા થોડાક આરામ કરે અને હજુ વધુ કરવા કામ કરવાનો મોકો મળે. ક્યારેક એવું કોઈ ચહેરો સામે આવીને ઊભો નથી રહેતો કે જેનાથી આપણે કંટાળતા હોઈએ. બહુ કામ કરે છે ને કામ કરાવે છે, બહુ મજાનું બાર છે. વડીલો આપણા ગુરુ સમાન છે. હમણાં જેમ કહેવામાં આવ્યું કે એમના પાસેથી બધા જે યંગ છે એ ઘણું બધું શીખ્યા છે. આપણા માટે તો એ આચાર્ય સમાન છે, જે પોતાના આચરણથી, આચાર વિચાર અને વ્યવહારથી આપણને કંઈ શીખવે એ બધા જ આપણા આચાર્ય, બધા જ આપણા ગુરુઓ. અને આમાંથી કેટલા એવા હશે યંગ કે જે સિનિયર્સને પોતાના આદર્શ માનતા હોય, એમના જેવા બનવા માનતા માંગતા હોય, એમનાથી પણ સારા બનવા માંગતા હોય. એટલે આપણે જેમને જોઈને કંઈક ને કંઈક શીખતા રહીએ છીએ એવા વડીલોને હું વંદન કરું છું. અને ફરી છેલ્લે એકવાર આ આયોજન માટે બધાને ખૂબ ખૂબ શુભકામના આપું છું. વડીલોનું સ્વાસ્થ્ય સારું રહે, એમના આશીર્વાદ અમારા બધા ઉપર સદાય રહે એવી શુભકામના. Thank you.
આપણા સમારંભના અધ્યક્ષ માનનીય આદરણીય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી બુખારી સાહેબ, આપણા વિસનગરના ડિસ્ટ્રિક્ટ જજ આદરણીય ઠક્કર સાહેબ, આપણા વિસનગરના નામ માનનીય સિનિયર સિવિલ જજ શ્રી રાઠોડ સાહેબ, માનનીય સિનિયર સિવિલ જજ શ્રી માવલંકર સાહેબ, માનનીય સિવિલ જજ શ્રી શર્મા સાહેબ, મારા બાર એસોસિએશનના અધ્યક્ષ મિત્રો અને બાર એસોસિએશનની વતી બધી હાજર રહેલા તમામ મિત્રો, આજે પ્રોગ્રામ ચાલુ થયો એટલે એની શરૂઆત પ્રાર્થનાથી થઈ, સંગીતથી થઈ. એના માટે એક કવિતાની બે ટૂંક કહું. સંગીત હૈ શક્તિ ઈશ્વર કી, સંગીત હૈ શક્તિ ઈશ્વર કી, હર સુર में बसे है રામ. સંગીત હૈ શક્તિ ઈશ્વર કી, હર સુર में है બસે હૈ રામ. રાગી જો સુનાए રાગ મધુર તો રોગી કો મિલે આરામ. અમારું સ્વાગત, સિનિયર સિટીઝનનું સ્વાગત આ થશે એવું અમારી કલ્પનામાં નહોતું. એ જુવાન તરવરિયાએ બતાવ્યું કે તમે નકામા નથી, તમે કામના છો. એટલે ઘણી વખત શું થાય કે આપણું સ્વાગત કરશે તો ઊભા થઈને પુષ્પગુચ્છ આપશે, પણ મોમેન્ટ સાલ સાલ આપી કે ભાઈ તમારી ઉંમર વધે છે, તમે ઠંડીમાં ટાઢા ન મરો, એટલે સાલ ઓઢાડી છે. એટલે એ મોમેન્ટ એના માટે પણ સારી છે. અને આજના દિવસ પૂરતા મેં આખા વર્ષની અંદર હું જોઉં છું કોઈ પણ નાનો મોટો પ્રોગ્રામ હોય તો મને બે મિનિટ બોલવા ઊભો કરે છે, એનો આખા વર્ષનો આભાર હું માનું છું ફરીથી, કારણ કે જ્યારે જ્યારે ઊભા થવાનું થાય ત્યારે કંઈક ને કંઈક બોલવું પડે અને શીઘ્ર બોલવું પડે. જે શીઘ્ર બોલવાની મજા છે એ ગોખીને બોલવામાં નથી. ગોખણપટ્ટીવાળા જો એક ઉપરની લાઈન ભૂલી જાય તો બધી લાઈનો ભૂલી જાય. એટલે આપણે ગોખણપટ્ટીવાળા નથી, આપણે નોલેજવાળા છીએ. બુદ્ધિજીવીઓ વચ્ચે બુદ્ધિજીવીઓનું સ્વાગત થાય એ જ મહત્વનું છે.
એટલે આપણે આપણા બધાનું સ્વાસ્થ્ય સારું રહે, આપણા બધાનો પ્રેમ ભાવ સારો રહે, અમારા સિનિયરના અમારા પર આશીર્વાદ રહે. અમારા સિનિયર જ્યારે પણ અમે શીખવા ગયા છીએ ત્યારે અમને કદી રસ્તામાં ઊભા રહીને શીખવાડ્યું છે, એવા બધા સિનિયર અમારા આગળ બેઠા છે. અને જુનિયરો ગમે ત્યારે અમારી પાસે આવે તો અમને જે આવડતું હોય અમે શીખવાડીએ છીએ, અનુભવ પ્રમાણે થાય છે. હવે આપણે ફોજદારી અને દીવાની કેસોના જે નિર્ણય હોય છે લગભગ તો એ જ હોય છે, બાકી બધા બીજી કોર્ટોમાં તો ખાસ અમે જતા નથી. એટલે મને જે ઊભા થઈ અને બે મિનિટ બોલવાની તક આપી, એટલે મને એમ લાગે છે કે હું તો મોટી પાર્લામેન્ટને સંબોધન કરું છું. અને મને તો સાલ ઓઢાડી તારે મને એમ થયું કે મને તો રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો છે, એટલો આજ આનંદ થયો છે. અને આપ સાહેબે અમારા આંગણે પધારી વિસનગરને ધરતીને પાવન કર્યું, એટલે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ બધા સાહેબોનો પ્રેમ ભાવ અમારા પર એવો છે કે કદી બોર્ડ ઉપર અમે ગમે ત્યાં આવીએ પણ બહાર નીકળીને તરત જ વકીલો જોડે જ આપીએ, પણ બોર્ડ ઉપર અમે કદી સાહેબોનો ઇન્સલ્ટ કરતા નથી, સાહેબો અમારું ઇન્સલ્ટ કરતા નથી. કંઈ કાયદાકીય ગૂંચવાય તો અમને બે શબ્દો શીખવાડે પણ છે. એટલે આપ સાહેબોનો બધાનો સર્વેનો એટલો બધો હું આભાર માનું છું કે આવી બેચ અમારી મારી ચુમ્માલીસ વર્ષની પ્રેક્ટિસમાં આવી બેચ સંપૂર્ણ મેં કદી જોઈ નથી. અને આ બેચને ઉપર આવા સરસ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ આવ્યા આપણા પર આશીર્વાદ આપવા, એ સોનામાં સુગંધ ભળી છે. આ સંજોગો વસાત મંત્રીશ્રી આવી શક્યા નથી, પણ તેઓ પણ એ આપણા વચ્ચે તો આપણા જ છે. અને ઋષિકેશભાઈ વિસનગર માટે કોઈ પણ કામ હોય તો કરવા તૈયાર સદા તત્પર જ હોય છે, એવી મારો અનુભવ છે. આપ સર્વે મને શાંતિથી બે મિનિટ સાંભળવાની તક આપી, સમયના અભાવે વધારે કહી શકતો નથી, એ બદલ હું આપ સૌનો આભાર માનું છું.